તો આપણે ફિલ્ટરેથી ક્યારના આવતા રહ્યા હતા, એકાદો ખાડો ખોદવાનો તો એ ખોદી નાખ્યો અને આખી ફરિયાની હાલત આખી બગડી ગઈ છે આજે. એમાં એવું છે કે આપણે જો આ બ્લોક પડ્યા છે ને એ ફરિયામાં પાથરવાનું છે, પણ હજી થોડુંક પેલા બીજું કામ છે એ કરવાનું છે. આ બ્લોક આવી ગયા છે. હજી છે ને આપણે jamjodhpur થી નીકળ્યા છે, ડાલવા પણ ખુલવા નથી. ભાઈ જોવો, ભાઈ ઉઠી ગયો. Good morning, good morning, good morning. તો ગુડ નાઇટ, ગુડ આફ્ટરનૂન. તો નીંદર થઈ ગઈ? હું તો જ નતો. તો જય દાસારામ અને હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? તો મજા જ હશે. તો સ્વાગત છે તમારો આપણે એક નવા વ્લોગ વિડીયોમાં. અને આજે એવું છે એમાં કે આજે કોલેજે જ નથી જવાનું કે એને આજે ઘરે જ રહેવાનું છે ને કામ કરવાનું છે. એમાં એવું છે કે આપણે જો આ બ્લોક પડ્યા છે ને એ ફરિયામાં પાથરવાનું છે, પણ હજી થોડુંક પેલા બીજું કામ છે એ કરવાનું છે. આ બ્લોક આવી ગયા છે અને આ ઢારિયાનું હજી કરવાનું છે, તો પેલા એ કરી લેવાનું છે અને પછી બ્લોક પાથરવાના છે. તો હજી અત્યારે એક ફિલ્ટર પ્લાને પણ થતો છે, તો ચાલો જઈએ અને મળીએ. ફાઇનલી મિત્રો આપણે અત્યારે ડેમ ઉપર હજી પૂગ્યા છે ને અહીંથી ડેમનો નજારો આવે. આજે હજી પણ થોડુંક મોડું થઈ ગયું, સવારમાં વહેલા આવીને તો જોરદાર લાગે ને. આ તમે ડેમ જોવો કેમ લાગે છે. તો હાલો હજી પણ ડેમેજ પી ગયા છે, ફિલ્ટર પ્લાને જવાનું છે, તો ચાલો જઈએ. તો ફાઇનલી મિત્રો આપણે ફિલ્ટર પ્લાને પૂગી ગયા છે અહીંયા, અને હવે થોડુંક કામ છે અહીંયા પતાવી લઈએ અને પછી ચાલો મળીએ નિરાતે. તો આપણે ફિલ્ટરેથી ક્યારના આવતા રહ્યા હતા, એકાદો ખાડો ખોદવાનો તો એ ખોદી નાખ્યો અને આખી ફરિયાની હાલત આખી બગડી ગઈ છે આજે. તો આપણે ફિલ્ટરેથી ક્યારના આવતા રહ્યા હતા, એકાદો ખાડો ખોદવાનો તો એ ખોદી નાખ્યો અને આખી ફરિયાની હાલત આખી બગડી ગઈ છે આજે. હવે હજી થોડુંક વેલ્ડિંગનું ને એવું કામ કરવાનું છે ને હજી જો હજી માપણી ને એવું બધું હાલે છે, તો એ માપવાનું ને એ બધું કરવું જો છે. ધારિયું ધારિયાનું કામ એ અડધું અડધું પૈ છે, ધીમે ધીમે હાલે છે. તો હાલો હવે થોડુંક કરી લઈએ અને આપણે જરાક પોરો ખાતા હતા તો જરાક ચાલે. બાકી આ ખોદવામાં ભાઈ પાણા આવ્યા, પાણા આવ્યા ને પાણાને લીધે થાકી ગયા હતા. હાલો મળીએ પછી. અત્યારે ખાઈ પીને થઈ ગયા અહીંયા નેવરા ને આપણે અત્યારે સવારે કેટલા પહેલાં તો થક્કા ખાઈ ખાઈને થાકી ગયા હતા, કેમ કે સવારે પહેલાં ફિલ્ટર પ્લાને ગયો, હજી ઘરે પૂગ્યો ને તો ત્યાં પાછું કે એક વેલ્ડિંગ કરવાની હતી, વેલ્ડિંગનો સામાન લેવા છે સિમ્બર ગયો, સિમ્બરથી પાછો આવ્યો અને પછી અહીંયા ખાડો ખોદવાનો હતો. તમને વાત કરી હતી, ખાડો ખોદવા બેસી ગયા હતા અને એમાં એવું હતું પથ્થર આવી ગયો હતો, પથ્થર તોડ્યો ને એમાં જ થાકી ગયા. જો આ હાથ હજી લાલ સોર છે.
દેખાય છે. એક તપાસ હું કેદુનું કામ નથી કર્યું શેઠ કેટલા સમય છે તે ડેમ ભરાણું તેદું ને એમને એમ છે. હમણાં કાંઈ ઓલા બ્લોક ઉતારવા બે દી ત્યારે હું ફેર આવતા એ ઉતારતા, બાકી કંઈ કામ પણ બહુ હમણાં નતા કરતા. એટલે થોડુંક હું છ છ મહિના થઈ ગયા, પાંચ છ મહિના તેદું કામ નથી કર્યું, એને લીધે થોડુંક વહેમું લાગે. બાકી તો કામ કરવાનું છે, માપ નહીં કરવાનું એમ કરવાનું છે. ચાલો હવે કરી અને મળીએ પછી. તો મિત્રો, તો આપણે છે ને હાંજ પડી ગઈ છે અત્યારે અને થાકીએ ઠાવકા ગયા છે. બપોરે કે તો એની ઘણી કીધું કામ ના કર્યું ને એને લીધે થોડોક થાકોડો લાગે. જો પિતાશ્રીને આપણે બધા છે ને અત્યારે બેસી ગયા છે ને, તમે જોતા હો વાળ બાળ બધું વિખાઈ ગયા છે. એમ કે કામના કામમાં ને કામમાં હોય કે એમાં હાયલા રાખે એવું. તો હજી પતરા સડાવવાના એક બાકી છે, એ હવે અત્યારે લગભગ જમીને સડાવ્યું કાં તો કાલે. તો હવે મળીએ નિરાતે.
The next day.
Finally મિત્રો, આજે બીજો દી થઈ ગયો છે અને આપણે ઢારિયાની સાંજે પતરા સડાવવાની વાત કરતા હતા, પતરા સડાવી દીધા છે અને હવે અત્યારે થાય છે મોડું, જવાનું છે આપણે કોલેજે. તો ચાલો જઈએ અને મળીએ. ફાઇનલી મિત્રો, આપણે બસમાં ચડી ગયા છે અહીંયા અને ફાટક બંધ હતી એના લીધે હજી ખોટી થઈ ગયા. તો ચાલો જઈએ jamjodhpur અને મળીએ ત્યાં.
હા, અટાણે
હું કરતો જોઈ લે
ભાઈને લાગી ગયું છે.
ભાઈને લાગી ગયો. તો મિત્રો, આપણે jamjodhpur બસ સ્ટેન્ડે પૂગી ગયા છે અહીંયા.
તો તને મિતલા હવે નથી પૈસા.
હા ભાઈ, તો મિત્રો ભાઈ છે ને હવે તાપણું કરીને બેઠો હતો ને તેમાંથી કઈ ફૂટ્યું ને શું ફૂટ્યું ભાઈ?
મને નથી ખબર. ફૂટી ગયું ભાઈ, હવે હું હોય ને
ફૂટી ગયો. હાથ બાથમાં છે ને થોડુંક દાજી ગયું છે. હવે જવાનું છે કોલેજે, તો ચાલો જઈએ. અને મળીએ.
કાઢો.
કોલેજે પૂગી ગયા છે અહીંયા અને હવે જવાનું છે અંદર. તો ચાલો જઈએ અને મળીએ નિરાતે લેક્ચર ભરીને. ફાઇનલી મિત્રો, આપણે બસ સ્ટેન્ડે પૂગી ગયા છે અહીંયા અને હવે આપણે છે ને બસની રાહ જોઈએ છે ને. ભાઈને તો આવવાનું હતું,
હા, આવું કઈ ના રે, ને રોકાણ કઈ.
ક્યાં રોકાઈ જવાનું. એટલે મિત્રો અહીંયા મીટિંગ જમાવીને બધા બેઠા છે. તો હવે આપણે બસની રાહ જોઈ છે, બસ આવે એટલે જવાનું છે. ચાલો જઈએ અને મળીએ થોડીક વાર પછી. ફાઇનલી મિત્રો, આપણે બસમાં આવી ગયા છે અહીંયા અને હવે જવાનું છે આપણે ઘરે. અને આપણો આ ભાઈબંધ તો આવી ગયો આઈટીઆઈ થી આવે એ તમે ઓળખતા જશો. અને આપણે આ Bhanvad વાળા રાજલા વાળા બ્લોગમાં હતો નતો તું વાળા આ નતો આવ્યો, આગલે દી હતો. અમે તેથી બ્લોગ ઉતાર્યો નતો, રીલું તેથી બનાવી. એ ઓલે એડિટિંગ નથી કે આડાઅવળું થઈ ગયું કે ના મને કે એને શું કીધું કે કંઈક સીન આડાઅવળા થઈ ગયા, હવે કે નથી ભેગા થાય કે એ વાંધો નહીં, હવે એ થાય તો ઉતાર્યું મૂક્યું. પણ જોરદાર રીલ બની, પણ હવે એ કેમ થાય. બાકી મસ્ત રીલ હતી યાર. હવે જવાનું છે તો ચાલો જઈએ અને મળીએ. હજી છે ને આપણે jamjodhpur નીકળ્યા છે, બારવા પણ ખુલવા નથી ને ભાઈ જોવો નિંદરો નિંદરો આ કોપીરાઇટ આવી ગઈ ખરેખર એ વાત.
લે શું કરો આવા ભાઈ બંધ બોલે ભાઈ ઉઠી ગયો. Good morning, good morning, good morning. તો ગુડ નાઇટ, ગુડ આફ્ટરનૂન. તો નીંદર થઈ ગઈ? હું તો જ નતો.
झूठ बोलो, बार बार झूठ बोलो।
મિત્રો જોવો, હું તો નતો, હું તો હું તો નતો, હું તો નતો, હું તો ને જોયું ને તમે આગળ જોયું ને, હું તો નતો, હું તો
મીઠા મીઠા દાંત કાઢે છે પાછા તો.
લે ઓ હા અ
હા હા બીજું કઈ
બીજું કઈ
હે?
ના ના બોલ બોલ.
ખૂણા બેહી ગયો છે.
આજ ખૂણામાં વજો ગયો માથું નિહાળો ભાઈ. હા તો તો વાંધો
ના ના એવું એટલે જ આવું તાર ખોરાક લેવા.
આવી જા. એવો ભાઈ તો તું ભાઈ કલેજા. હા તું તને કહું કે કોપીરાઇટ આવી બે મિનિટ જરા વાંધો નહીં ભાઈ.
હા
કોઈ હોય સુઈ જા, અમે ના નથી પાડતા, અમે થોડા કઈ કઈ તને સુઈ જા નથી કઈ વાંધો નહીં. હાલો મિત્રો, એ કેમેરો જોઈને કે નથી હું પણ એને હું છે હમણાં કેમેરો બંધ થઈ જાય એટલે હુઈ ગયા છે અને મળીએ. તો મિત્રો આપણે Bhanvad પૂગી ગયા છે અહીંયા અને હવે જવાનું છે. બેઠા છે. હાલ ભાઈ આવું તારે? હાલો તારે તો આવવાનું છે ને? હાલ તારે એવું હોય આમ જવા દો. એ આવું આજે એક બ્રેક મારે છે. આવી ગયો બીજું હું. એ રામ રામ રામ, મજામાં?
રામ રામ. હા મજા મજા.
તો વાંધો ને. હું કે બધા મજામાં ને?
હા ભલે મજામાં. આ તું નિખાર દેજે.
સારું હાલ ભાઈ આવજે. તો બહુ તમે હાલ હાલ હા એ તો મારી ગણી છે.
મારે આવવાનું છે ભાઈ, મારે આવવાનું છે.
એને ગેરેજ ઉતારતી.
ઊભી નથી રાખતા, ઊભી નથી રાખતા.
ગાડીઓ જોયા રાખજો.
ઊભી નથી રાખતા નડે નહીં ને કે અમે આવી જાય, અમારે કઈ હોય નહીં. સારું હાલ ભાઈ આવજે. આપણે હવે જઈએ ભાઈની દુકાને. તો હાલો જવાનું છે કે કેવાની ઇલેક્ટ્રિકની છે ને?
હા, ઉપર નહીં હતા.
ઇલેક્ટ્રિકની દુકાને. ના ઉપડે ડોહા રામ પ્યારી છે, ના ઉપડે એવું ના બને. ફાઇનલી મિત્રો अपन घर पे પહોંચ ચુકે હે. હમ હિન્દી તો નથી બોલવું આપણે. એમાં એવું છે મિત્રો કે આપણે અત્યારે કહેતા ભાઈબંધની દુકાને જવું છે, ત્યાં જવાના હતા પછી એક કામ આવી ગયું તેને ઉતારીને પછી સીધો આવતો રહ્યો અને હવે ઘરે પૂગી ગયા, ખાઈ પી લીધું. અને આ ફરિયામાં બ્લોક પાથરવાના એના માટે લેવલ કામ ચાલુ હતું અને આપણે આ ઢારિયું પણ કાલે સાંજે પતરા પણ ચડાવી દીધા છે એમાં. તો હવે થોડોક આરામ કરી લઈએ અને પછી મળીએ. તો મિત્રો આપણે છે ને અત્યારે મૂંગો બૂંગો બાંધી લીધો છે, કેમ કે તે આપણે ફરિયું ખોદવાનું કામ ચાલુ છે, કેમ કે આ બ્લોક આપણે પાથરવાને બપોરે જ વાત કરી હતી, તો એ ચાલુ છે ને હવે એ ચાલુ રાખવાનું જ છે ને. આપણે મૂંગો એટલે બાંધો કેમ કે ધૂળ ઉડે ને, એટલે હું ધૂળ ઉડે છીકવું ના આવે ને એને લીધે. તો હાલો કામ કરી લઈએ અને મળીએ પછી. તો ફાઇનલી મિત્રો આપણે ફરિયાને લેવલ કરવાનું કામ પૂરું થઈ ગયું, એટલે કે જો અહીંયા છે ને આ બધે થોડું થોડું ખોદીને પછી જો આ નાખી દીધું બધું થોડી થોડી થોડી, એટલે ન્યા ઉપર થઈ જાય તો પાણી આમનું આયલું આવે. ને હવે અત્યારે આપણે જવાનું છે ફિલ્ટર પ્લાને, ચાલો જઈએ અને મળીએ. મિત્રો આપણે અહીંયા ફિલ્ટર પ્લાને તો ક્યારના પૂગી ગયા હતા ને અત્યારનું ભાઈ વ્યૂ આવે છે એક નંબર જોરદાર આવે છે. તો હવે જવાનું છે પણ ઘરે જવાનું છે, તો ચાલો જઈએ. અને આપણે આ વ્લોગ હવે અહીંયા જ પૂરો કરીએ. તમને જો આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ આપણે આગળના એક નવા વ્લોગમાં.